રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કપાસ, ખોરાક, પિયત અને બિન પિયત કપાસની માલિપા કઈ વેરાયટી આપણે કરવી જોઈએ અને બિન પિયત કપાસની માલિપા કઈ વેરાયટી ગયા વર્ષે એટલે કે 2024 ના વર્ષની માલિપા સક્સેસ ગઈ હતી, પિયતની માલિપા કઈ વેરાયટી સક્સેસ ગઈ હતી. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હશે કે ભાઈ કપાસને હજી વાર છે, ત્યાં હતા તેના કપાસના વિડીયો હું કામ અમને ભૂલાઈ જશે, બરાબર? પણ આપણે જયારે આપણા છોકરાનું વ્યવહાર તમને કોઈ જોવા જાય ને એની પેલા આપણો છોકરો ઉંમર લાયક થઈ ગયો કે નહીં આપણે પેલા જોતા હોઈએ છીએ અને પછી એને આપણું વ્યવહાર જોવાનું ચાલુ કરીએ અને ઉંમર લાયક થઈ જાય એટલે આપણે એને પરણાવી દેતા હોય, પહોંચાડી દેતા હોય, આપણી જવાબદારીમાંથી આપણે મુક્ત થતા હોય. તો એવી જ રીતે આપણે ગયા વર્ષે જે કપાસ છે એમાં માવજત કેવી કરી હતી, એમાં ખોરાક કેવો આપ્યો હતો એ આપણે જોવાનું છે ખાસમ ખાસ. કારણ કે ગઈકાલે આપણે ગઈ વખતે આપણે વિડીયોમાં કીધું હતું કે ભાઈ ઘણી બધી એવી વેરાયટીઓ છે જેના ખાતર પુતર સારા આપવાથી ઉત્પાદન પણ સારું આવ્યું છે, સારી વેરાયટીની પસંદગી કરવાથી સારું ઉત્પાદન આવ્યું છે. અને કઈ એવી ત્રણ ચાર વેરાયટી કે પાંચ વેરાયટીઓ છે જેમાં ગુલાબી ઈયળ નહોતી લાગી અને નહોતી લાગવાનું કારણ શું હતું કે એમાં ફર્સ્ટ ક્લાસ ટેકનોલોજી તમને કહું ઉપયોગ કરવામાં આવી હતી. અને હજી ખાસ કરીને મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અત્યારે આપણે 1,53,000 ખેડૂત મિત્રોના આશીર્વાદ મળી જશે, આપણા પરિવારના સદસ્ય બની ગયા છે. અને આ એક જ એવો પરિવાર છે જેમાં ઘટ ઘટ નથી થતું, વધ વધ જ થાય છે, કારણ કે તમારા સાથ સહકાર અને આશીર્વાદ છે. આપણો આ રીતનો વિડીયો આવતો હોય છે. જો આપણે કપાના વિડીયોની માહિતી આપીએ છીએ અને કાળા કુંડાળામાં તમને કહું, હવે બધાને સબસ્ક્રાઇબ, અરે આ ગમ ને આમ દબી ગયો ને એટલે આ વયું જાય, વારા ઘડીએ આવે જ નહીં. અને ટંકોરીને હજી એક વખત દબાવો ને, આ ટંકોરી દબો ને એટલે આવા ત્રણ ઓપ્શન આવે, એમાં પેલું ઓપ્શન દબી દેવાનું છે ALL. આ હું કામ દબાવવાનું છે ઘાટી ટંકોરી વાળું, કે હું અહીંથી વિડીયો મોકલું એટલે 7 વાગે તમારા મોબાઈલમાં ધણીનારાના મેસેજ આવે કે હિતેશભાઈ પટેલિયાએ તમારા માટે કઈ ખેતીવાડીની માહિતી મોકલી છે. હવે આપણે વાત કરીશું કે કપાસમાં ગુલાબી ઈયળ નું આવે, કપાસ બિન પિયત કરેલો હોય તો ગુલાબી ઈયળ નું આવે. અને એક નવી વેરાયટી જે ગયા વર્ષે આપણે ડેમોન્સ્ટ્રેશનમાં કંપની આપી હતી અને આપણે 4-5 દિવસથી ખેડૂતોના બધાના અલગ અલગ રિવ્યુ આપણે મૂકતા હોઈએ છીએ. શું કામ કે ભાઈ એ મેક્સકોટ વર્ઝન વેરાયટી છે. મેક્સકોટ વર્ઝન એટલે શું કે ટેકનોલોજીમાં નવું કરેલું આવિષ્કાર, નવું ઇન્વેસ્ટમેન્ટ અને જેનું ભવ્યથી ભવ્ય સફળતા મળી છે. એટલા માટે કે જેમ ગુલાબી ઈયળમાં સાગર 301, તિલક અને મુગટમાં સફળતા મળી હતી, એવી જ રીતે આ મેક્સકોટ વર્ઝનની માલિપા પણ સફળતા ગુલાબી ઈયળ માટે તો મળી જ છે, સાથે સાથે એમાં જો ખાતર પુતર આપવામાં આવે તો એ ભીમનો એક પ્રકારનો છોકરો જ છે કે એમાં ઉત્પાદન આવ્યા જ કરે. એવી જ રીતે કોઈ પણ પાકની માલિપા જો ભરપૂર એને ખોરાક આપવામાં આવે, ભોજન આપવામાં આવે, બરાબર છે, તો પાડા રેખું આપણે ઉત્પાદન આપણને મળતું હોય છે. જે ખેડૂત મિત્રોએ કપાસ બુકિંગ કરાવ્યો છે, લખાવી દીધો છે, તમને કહું એ ખેડૂત મિત્રોના નામ બોલી જઈ છે, બરાબર છે. પેલું નામ છે હસુ દાદા. હસુ દાદા છે ખાંભાથી. દર વખતે એમ કહે કે ભાઈ મારું નામ ન આવ્યું. અરે બાપા, કે પેલું નામ તમારું કે ભાઈ હસુભાઈ ખાંભાથી, એમના છે 17 પેકેટ કપાસના બુકિંગ કરાવેલા. ખૂબ ખૂબ તમારો આભાર. બીજું નામ છે વિજયસિંહ ઘનશ્યામસિંહ ડાભી લુણાગરા જેતપુરથી, એમના 10 પેકેટ છે કપાસિયાના. બાબુભાઈ પરસોત્તમભાઈ ખૂંટ ગારિયાધારથી, એમના છે 4 પેકેટ મુંગટના. દીપક કુમાર ઈશ્વરલાલ મોટા રાતડિયા માંડવી કચ્છથી છે, બરોબર, એમના 11 પેકેટ છે. મુંગટ છે 6 અને 301 છે 5 પેકેટ. જય હો કચ્છ ધણિયાની બાપા. ધનજીભાઈ ત્રિકમભાઈ ટંકારા મોરબી, મુંગટના 15 પેકેટ છે. આમને હતું ને મહેમાન પોર, આમને પોર મોરબીના છે, ટંકારાના છે ધનજીભાઈ ત્રિકમભાઈ, એમને મુંગટ કપાસ હતું અને વળી પાછું 15 પેકેટ લખાયું છે. જો આજુબાજુમાં કોઈ એમને ઓળખતા હોય તમ તારે તો એને વિડીયો મોકલજો. અને એમને તો લખાવી દીધું છે તો તમે કેદી લખાવશો? તમારા ગામમાં છે, તમારા તાલુકામાં છે, તમારા જિલ્લામાં, આજુબાજુમાં કોઈ લાવતો હોય કપાસનું બિયારણ તો તમે તારે ના લખાવી દેજો. નકર આપણો મોબાઈલ નંબર છે 9428637911 ઉપર ફરજિયાત તમે તારે મેસેજ કરી દેજો, બરાબર છે. પછી છે હબીબભાઈ કાદરભાઈ મીનાપરા લક્ષ્મીચંદ લીમડી સુરેન્દ્રનગરથી છે, એમના છે મુંગટના 30 પેકેટ અને 301 ના 10 પેકેટ. પછી છે હેમંતભાઈ જાદવભાઈ લીંબાબાલા લીમબાલા સાયલા સુરેન્દ્રનગરથી છે, મુંગટ છે 5, તિલક 2, 301. તો ગામના નામમાં થોડીક મને માફ કરજો, કારણ કે મેં કોઈ સાંભળ્યા નથી ગામના નામ, એવા ગામના નામ આવે છે. તાલુકા અને જિલ્લાના નામ તો આપણે ઘણી વખત આપણે, પરંતુ જો નામમાં ભૂલ પડે તો મારા બાપલિયા બે હાથ ત્રીજું માથું માફ કરી દેજો. પછી છે બાદી ઝાહિદભાઈ હાજીભાઈ ગારીડા વાંકાનેર મોરબીથી છે, એમના 6 પેકેટ છે, મુંગટ 1 અને 301 ના 5 પેકેટ. અને સુરેન્દ્રનગર, વાંકાનેર, મોરબી, મૂળી, ધંધુકા આ બધી જમીનની માલિપા મુંગટ અને 301 એક કાઠું કર્યું છે. અને 301 તો અતિશય બહુ સારી છે, કારણ કે રવિરાજસિંહ વિક્રમસિંહ કેવા છે બાબુ ઈ છે ને, રવિરાજસિંહ વિક્રમસિંહ રાણા, ગામ કયું છે? પેઢડા ગામ છે.
લખતરના છે. એમને તો 301 ના 100 પડીકા લખાવ્યા છે, 100 પડીકા એમ, બરાબર. મોટા ખેડૂત છે મારા બાપ, કરોડી જમીન છે તો ભરવા માટે તો જોવે તો ખરો ને બિયારણ. પછી છે જયસુખભાઈ મેઘજીભાઈ સાન ખાખરા ગારિયાધારથી છે. રાજાના 7 પેકેટ છે, તિલકના 6 પેકેટ છે, 301 ના 7 પેકેટ છે ને મુંગટના 8 પેકેટ છે. પછી છે અશોકસિંહ વડોદ ઉમરાળા, 301 ના 2 પેકેટ છે, મુંગટના 2 પેકેટ છે. એમ ટોટલ કંઈક કેટલા છે, 9 પડીકા બુકિંગ કરેલા છે. પછી છે થોભણભાઈ ગઢિયા રોજિત બરવાળા, એમના છે તિલકના 4 પેકેટ, મુંગટના 4 પેકેટ, 301 ના 4 પેકેટ. સુરેશભાઈ શંભુભાઈ સાકરિયા શિવરાજગઢ ગોંડલથી છે, મુંગટના 4 પેકેટ, તિલકના 4 પેકેટ અને 301 ના 4 પેકેટ, એમ ટોટલ 12 પેકેટ છે. પછી છે અલ્પેશભાઈ લાલજીભાઈ ગોવિયા, તાલુકો છે ગોંડલ, મુંગટના છે 11 પેકેટ મારા બાપલિયા. પછી છે બનેસંગભાઈ લાખાવડ પાલીતાણા, મુંગટના 11 પેકેટ, તિલકના 3 પેકેટ. જયસુખભાઈ વાવલિયા ખીજડીયા અમરેલી, મુંગટના 6, 301 ના 6 અને તિલકના 3. દુલાભાઈ રામાભાઈ કાના તળાવ સાવરકુંડલા, મુંગટ 2, 301 2. જીનાભાઈ હરિભાઈ ઝાલિયા ગારિયાધાર, બરોબર, મુંગટ 10, 301 10, 20 પડીકા છે. મુકેશભાઈ પોપટભાઈ હિરાણી બાવર બરવાળા કુકાવાવ, મુંગટના 9, તિલકના 2, 301 ના 2 પેકેટ છે. એમ કરીને ટોટલ તમને કોઈ 13 પેકેટ છે. સૈયદ જાવેદભાઈ હુસેનભાઈ લોલિયાણા વલભીપુરથી છે, મુંગટના 3 છે, તિલકના 2 છે, પુષ્કરનું 1 છે ને રાજા 1 છે. રાજેશભાઈ અરુણભાઈ ભંડેરિયા ગારિયાધાર, મુંગટના 5 અને શેરાટના 5 પેકેટ છે. શેરાટ પણ સારી એવી વેરાયટી છે અને સંકેતનો તો મોટા બાપુ થઈ જાય એવી વેરાયટી છે. જેને હારી જમીનમાં હારું હાંસવું હોય ને એને માટે તો ખરેખર તમારે શેરાટ કરાય તમ તારે, પણ વાહેલી એને ગુલાબી ઈયળ આવી જાય છે ના મુંગટ તિલકમાં મેક્સકોટમાં ન આવતી, બરાબર. અરવિંદભાઈ રામજીભાઈ જોશી સગાપરા પાલીતાણા, મુંગટના 4 પેકેટ, 301 ના 4 પેકેટ છે. વલ્લભભાઈ દુદાભાઈ સાખડાસાર તળાજા 2. ચુડાસમા વિરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સાલાસર ધંધુકા, મુંગટના 40 પડીકા છે મારા બાપલિયા. જય હો જય હો. જીવરાજભાઈ રામજીભાઈ વાઘાણી દરેડ વલભીપુર, તિલકના 8 પેકેટ છે, મુંગટના 10 પેકેટ છે, ટોટલ 10 પેકેટ. ભીખાભાઈ એલ ભુરખિયા ગઢડા સ્વામીના, જય સ્વામિનારાયણ, મુંગટના 10 પેકેટ, તિલકના 5 પેકેટ ને 301 ના 10 પેકેટ, ટોટલ 25 પેકેટ છે. ધર્મેન્દ્રભાઈ રસનાળા મુંગટના 5 પેકેટ છે. ખૂબ ખૂબ આપનો આભાર.
પછી છે ધીરુભાઈ સજાભાઈ પરમાર, બોરિયાણી, વલભીપુર. એમના છે મુંગટના 10, તિલકના 10, 301 ના 10 અને અંકુર પુષ્કર આવે છે એના પણ 10, એટલે કે ટોટલ 40 પડીકા છે. જય હો, જય હો. પ્રવીણભાઈ હરિભાઈ ખાંભોલિયા, મૂળધરાય, વલભીપુર. એમના છે મુંગટના 10 પેકેટ, નવાબના 10 પેકેટ અને મેક્સકોટ વર્ઝનના 5 પેકેટ, ટોટલ 25 પેકેટ એમના છે. મેં કીધું ને મેક્સકોટ વેરાયટી, મેક્સકોટ વર્ઝન ટેકનોલોજી છે એ પણ જોરદાર છે. ઈશ્વરભાઈ જેઠાભાઈ સલોત્રા, કેરિયા નગર, અમરેલી. એમના 301 ના 2 છે, મુગટના 5 છે, ટોટલ 7 છે. ગોહિલ પરાક્રમસિંહ ચતુરસિંહ, ભોજાવદર, ઉમરાળા. એમના છે 301 ના 5 પેકેટ, મુંગટના 10, શેરટના 15, અજીત 155 ના 10, સંકેતના 10, એટીએમ ના 15, વિપ્લવ 135 નંબર એટલે કે 9 એટીએમ ના છે 5 પેકેટ, ટોટલ 70 પેકેટ છે. જય હો, ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા. પટેલ ગોપાલભાઈ જયરામભાઈ ખાંભરા, બરવાળા. મુંગટના 5 પેકેટ, 301 ના 5 પેકેટ છે. કનુભાઈ જીનાભાઈ તામલિયા, ભગુડા. જય ભગુડા વાળી માં મોગલ, બોલો મંગોડા વાળી માત મોગલની જય. એમના છે 5 પેકેટ. નિરંજનભાઈ નટવરભાઈ સિંધવ, ચોકડી, તાલુકો ચુડા. મુંગટના 4 પેકેટ છે અને 301 ના 4 પેકેટ છે. જો હજી આમાં કોઈ ખેડૂત મિત્રોનું બુકિંગમાં નામ રહી જતું હોય, બાપા બે હાથ ને માથું જોડી નમન કરું છું કે ઘણી વખત એટલા બધા નામ બોલવામાં આપણું કદાચ નામ રહી ગયું હોય તો માફ કરજો. માફ કરો એટલે ખાલી નામમાં, બાકી કહેવાનું છે કે હિતેશભાઈ મારું નામ રહી ગયું છે બોલવામાં લખીને નમતાર, એટલે આપણે વળી નેક્સ્ટ વિડીયોમાં તમારું નામ બોલશું. તો વાત કરીશું આપણે પિયત અને બિનપિયત. બિનપિયત કપાસની વેરાયટી એટલે કે શું? બિનપિયત કપાસની વેરાયટી કે જેને 45-50 દિવસે ફાલ આવી જાય, વરસાદ જાય એની પેલા ઝીંડવા સોંટી જાય, બરાબર, અને વરસાદ પછી કપાસ ખુલી જાય. જો હારો વરસાદ છો હોય તો કપાસ ખુલી જાય, વીણી આવી જાય 15-17 મણ કપાસ, બરોબર. અને પછી આપણે પાછળથી ચણા અથવા જીરુંનું વાવેતર કરી શકીએ. અને છેલ્લે પાણી ઘટ્યું હોય, પાડોશી પાસે કોઈ હારા સંબંધ હોય, બાજા ન હોય શેઠ આડું, તો આપણે પરખેલી 500 હજાર રૂપિયા દઈ અને એકાદા બે પાણ આપણે એની પાસે લઈ શકીએ. એટલે કપાસમાં ઉત્પાદન સારું આવી ગયા બાદ બીજો જે પાક લીધો હોય એમાં પણ આપણને સારું ઉત્પાદન મળે. પિયત વેરાયટી એટલે કે શું? પિયત વેરાયટી એટલે કે તમે એને કપાસના અગાઉ સાહ પાડી અને તમે ઉછેરી શકો અને જ્યારે વરસાદ જાય અને તરત જ વીણી, તમને કહું, લોથા લોથા કપાસના ગોટા આપણા હાથમાં આવી જાય એને આપણે પિયત વેરાયટી કહેતા હોઈએ છીએ. અને દિવાળી પછી જો આપણે ઊભો રાખવો હોય અને એમાં ખાલી સામાન્ય ખાતર આપી દઈએ, આપણને ટાઈમ મળે ત્યારે પાણી વાળી, ટાઈમ મળે ત્યારે દવા છાંટીએ, બરાબર છે, એને આપણે પિયતની વેરાયટી કહેતા હોય છે. કારણ કે પિયત વેરાયટી છે એ મોડે સુધી ઊભી રહે, ઉત્પાદન એમાં સારું મળે. મોટા ભાગના મોટા ખેડૂતો કહેતા હોય છે કે પિયત વાળી વેરાયટી આપો અને સાથે ભલે તમ તારે 15 દી એને મોડો ફાલ આવે, પરંતુ એ જ વેરાયટી આપો, કારણ કે લાંબા સમય સુધી તમને જો જે આપણે કપાની જે વાત કરીએ છીએ ને કે ભાઈ 50 મણ આવ્યો, 40 મણ આવ્યો, 36 મણ આવી ગયો, એ કમસે કમ 200 200 દિવસ એટલે કે શિયાળો અડધો પોણો કપા ઉભો રાખ્યો હોય ત્યારે જ એને 35 40 મણ 50 મણ કપા નીકળે, ત્યાં સુધી નીકળે નહીં. કારણ કે દિવાળીએ તો એને માન હરખો ફાલ આવ્યો હોય અને દિવાળી કે દેવ દિવાળી પછી એને બે વીણી આપણે કરી હોય અને તરત વળી કપા કાઢી એમાં ધાણા છે, જીરું છે, વરિયાળી છે, બરાબર છે, કે આપણે ગમે ઘઉં છે, રસકો છે, ડુંગળીની પછી ગરમી અલગ હોય, બરાબર છે, તો આપણે કરતા હોઈએ છીએ. પરંતુ હવે એક એવી માંગ ઊભી થઈ છે કે ભાઈ કપાસ ભલે મોડે સુધી હોય, ઉત્પાદન આપણને એમાં વ્યવસ્થિત આવે એવી વેરાયટી હોવી જોઈએ. દવા છાંટવામાં, ખાતર નાખવામાં કે પાણી વાળવામાં અમે પાછા પડતા નથી, પરંતુ હવે ટાઈમે દાળિયા નથી મળતા, ભાગ્યા નથી મળતા, બરાબર. તો આવા સમય અને સંજોગોની માલિપા મોટી તકલીફ ઊભી થઈ છે મજૂરો માટેની કે ભાઈ હાલો કપા તો કાઢી નાખી, પછી જો સેના કરવા હોય, ધાણા કરવા હોય, વરિયાળી કરવી હોય, ડુંગળી કરવી હોય, જીરું કરવું હોય કે કોઈ પણ પાક કરવો હોય, હવે એને તમને કોઈ પેલા કપાસને કાઢવો પડે, જમીન તૈયાર કરવી પડે, બિયારણ લાવવું પડે, વળી ઉગાડવું પડે, વળી પાછું એમાં ખડ થાય, વળી પાછા મજૂર લાવવા પડે, કે દવા છાંટવી પડે તો દવા છાંટવા માટે મજૂર લાવવા પડતા હોય છે. એની બદલે કપાસ જો લાંબો સમય સુધી ઉભો રહેતો હોય અને આપણને દિવાળી સુધીમાં 20-25 મણ ઉત્પાદન મળી ગયું હોય અને પછી દિવાળી પછી કદાચ વીઘે 10 મણ કપાસ નીકળે ને તોય આપણને પોહાણ છે. આવું કહેવા વાળા ખેડૂત મિત્રો છે. શું કામ? કારણ કે માણસો મળતા નથી, નવી પાછી પાક ઉભો કરવા માટે એમાં પૈસા જોવે છે. એની બદલે ભલે તમ તરીકે 1400 1500 રૂપિયા ભાવ હોય, પરંતુ એમાં આપણને મજૂરની માથાકૂટ, બાકી 1500 રૂપિયામાં કઈ વધે નહીં, પણ મજૂરની માથાકૂટ કરવામાં આપણને એમાં સારી એવી રાહત રહેતી હોય છે. પછી હોળી ધૂળેટી સુધી કપા રાખીને પછી ખેઈ નાખી અને પછી ભલે એક કે 3 3.5 મહિના સુધી જમીન તપતી. આવું ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે. લગભગ 100 ફોન આવ્યો હોય ને એમાંથી 60% ખેડૂતો એવું જ કહેતા હોય છે કે ભાઈ લાંબો સમય સુધી હાલે અને ગુલાબી ઈયળની ક્યાંક રાહત મળે ને એવી ક્યાંક કરો. તો ગુલાબી ઈયળમાં રાહત મળે એવી તો તિલક છે, 301 છે, મુંગટ છે અને મેક્સકોટ વર્ઝન, કે જે આપણે 3-4 દિવસથી એક ધારા વિડીયો ધડીંગ ધડીંગ ચડાવીએ છીએ. અને હજી આપણા આવા 7-8 વિડીયો આવશે કે કંપનીએ ખાલી ટ્રાયલ બેઝ ઉપર આપ્યું હતું, અલગ અલગ નામથી અલગ અલગ કોડથી આપ્યું હતું, કે જેથી કરીને આપણે એ વેરાયટીની માહિતી પાડોશી ખેડૂતો આપણને કે ભાઈ હિતેશભાઈ આ વેરાયટી સારી છે.
આપણે ખેડૂત મિત્રોનો વિડીયો બનાવ્યો હતો કે ભાઈ પાડોશી ખેડૂત એવું કહે છે કે મેં જે કપા કર્યો હતો એની કરતા સારો છે, મેં જે કપાસના 3800 રૂપિયા આપ્યા હતા ને એની કરતા આ કપાસ ખરેખર ટોપ છે. હવે બીજી વાત કે કપાસના ભાવની વાત કરી દઈએ તો સરકારી ભાવ, ગવર્મેન્ટ ભાવ જે આપણને ભાવ બાંધશે, ગયા વખતે 864 રૂપિયા હતા એટલે 860 રૂપિયા ભાવ હતો, બરાબર. એવી જ રીતે આ વર્ષે જે કાંઈ ભાવ આવશે એ સરકારી ભાવ સાથે, પાકા બિલ સાથે પેલા લોટનો માલ આપણે આપીશું. હું બિલ વગરની ક્યારેય કોઈ પણ વસ્તુની ભલામણ કરતો નથી, કારણ કે હું ખુદ બિલ વગરની વસ્તુ નહીં લેવામાં માનું છું. 100% આપણને 2-5 રૂપિયા મોંઘી પડતી હોય પણ બિયારણ આપણો મેન ખેતીનો પાયો છે, એટલા માટે બિયારણ હરેક દુકાનેથી લેવાનો આગ્રહ રાખો. ચાહે તમારા ગામમાંથી લ્યો, ચાહે તમારા તાલુકામાંથી લ્યો, ચાહે તમારા જિલ્લામાંથી લ્યો, ગમે નાથી લ્યો, તમને એમાં જ ફાયદો મળશે. કારણ કે આપણે ઘરે લગ્ન પ્રસંગ હોય, હોનું લેવું હોય બેનની દીકરીઓ માટે, બૈરાઓ માટે, તો આપણે હોનીની દુકાને જ જવું પડે. એમ કે આ કાંઈ વસ્તુ ઘરે વેચવા આવતું નથી, ઘરે વેચવા માટેની નથી આ વસ્તુ. કારણ કે એક વખત તમારો પાક એ ચોમાસાનો ફેલ ગયો અને ચોમાસું ન કરે નારાયણને નબળું ગયું તો આખું વર્ષ આપણે મંજીરા વગેરે સિવાય કોઈ છૂટકો નથી. આપણે નાની નાની વસ્તુની માલિપા આપણે હેરાન થઈ છીએ કે ઓલો આપણને કપા કહે છે કે કપા પાકે ચારે આપજો, એટલે 800-900 રૂપિયામાં આપણે મરી નથી જવાના. જયારે એ જ વસ્તુ આપણને નહીં થાય ને તો એ તો 900 રૂપિયા ભૂલી જાય, 800 રૂપિયા ભૂલી જાય, 850 રૂપિયા ભૂલી જાય, 1400-1500 રૂપિયા ભૂલી જાય બિયારણના. પરંતુ તમે કોઈના મોઢે નહીં રહી શકો, કારણ કે એ તમારા કપાસ હાથમાં આવે ને પછી તમે ઘણા કામ થાય આવે કે છોકરાનો વ્યવહાર થઈ જાય, છોકરાને દુકાન લઈ દેવું, ટ્રેક્ટરના હપ્તા ભરી દેવું, દવાવાળાના પૈસા બાકી છે ભરી દેવું, પરંતુ આપણા હાથમાં દેવાળી કાંઈ ન આવે, એ બધી વસ્તુ નકામી છે. જે ખેડૂત મિત્રોને પાણી ઓછું હોય એ ખેડૂત મિત્રોએ સાગર લક્ષ્મીનું જે તિલક નામની વેરાયટી આવે છે એ વેરાયટી કરવી, કારણ કે એને 45 થી 50 દિવસે ફાલ આવી જશે. પિયતમાં પણ કરી શકો છો, બિન પિયતમાં પણ તમે કરી શકો છો. જે ખેડૂત મિત્રોને લાંબા સમય માટે ઊભી રાખવાની છે વેરાયટી, એ ખેડૂત મિત્રોને 301 અને મુંગટ નામની વેરાયટીની પસંદગી કરવાની છે. અને નવી વેરાયટી આ વર્ષે આવવાની છે. કંપનીએ કીધું છે કે ભાઈ હરેક તાલુકા અને જિલ્લા વાઇઝ આપણે વધીને 200-300 પેકેટ આપશું, પણ તમે વિડીયોમાં ગાંગરો છો અને ખેડૂતોની માહિતી આપો છો એટલા માટે અમે તમને વધીને હજારક પેકેટ આપી શકીએ. બીજા તાલુકાના બીજા જિલ્લાઓના પેકેટ કાપીને અમે તમને આપીશું, કારણ કે તમારી પાસે ઘરાકી મોટી છે. મેં સાહેબને કીધું કે સાહેબ મારા હરેક ગામમાં, હરેક તાલુકામાં, હરેક જિલ્લામાં ઘરાક છે અને બધા જ ખેડૂત મિત્રો સુધી જો સારી વેરાયટીઓ પહોંચે તો એમાં સારું. સારી વેરાયટીમાં સંકેત સારું છે, શેરાટે સારું છે, જય ભેરી સારું છે, નવાબે સારું છે, અંકુરનું પુષ્કરે સારું છે. હા, દિવાળીમાં ગુલાબી લાગી જશે તો ભલે લાગી જતી, પરંતુ સારી વેરાયટી છે અને સારી જ આપણે કહી શકીએ. નબળી વેરાયટી આપણે એમને જરાય ન કહી શકીએ. 100 જણાએ 5 જણાને સારું થાય એ સારું ન કહેવાય. 100 જણાએ 80 જણાને સારું થવું જોઈએ. 20 જણાને ભલે ખરાબ થઈ જતું હોય, પરંતુ એમાં 80 જણાને સારું થયું એ વસ્તુ જરૂરી છે. કારણ કે કોકને માવજત, કોકની જમીન, કોકનું પાણી, આ બધી વસ્તુ અલગ અલગ રીતે એનો ભાગ ભજવતો હોય છે. એટલા માટે મારો વીડિયો ઘણી વખત લાંબો થઈ જતો હોય છે, પરંતુ જ્યાં સુધી હું પૂરી માહિતી નહીં આપું ત્યાં સુધી મારું ગળું મને સાથ આપે, ત્યાં સુધી તમે અરે મને સાથ આપવાનો છે. કારણ કે અધૂરી માહિતી સાથે અથવા તો વીડિયો અધૂરો જોયા વગર જઈએ તો આપણને એમાં નુકસાની એ જાય છે કે કઈ વેરાયટીની ક્યારે ભલામણ કરી છે, કઈ લેવાની છે, એ આપણને ઘણી વખત વિડીયોમાં આગળ કહેતા હોય છે, પણ આપણે ભૂલી જતા હોય છે. અને આવીને આવે માહિતી આપણા વિડીયોમાં ધધડાટી બોલાવ્યા કરજો. ચેનલને 100% સબસ્ક્રાઇબ કરી લેજો અને જેથી કરીને ખેતીવાડીની તમને માહિતી મળ્યા કરે. હવે તો હું થાકી ગયો છું, ગળું તો સાથ આપે છે પણ પેટમાં તમને આખું કાંઈક ખાવા માંડ્યું છે, એટલા માટે રામ રામ, જય જવાન જય કિસાન.